Hello guys, good morning. આપણે સ્ટાર્ટ કરી દીધો છે અને અત્યારના થયા છે સાત સાત. જય માતાજી મિત્રો, આપણા ન્યૂ બ્લોગમાં સ્વાગત છે. Welcome to back. તો આજનો દિવસ કેવો છે, આજનો બ્લોગ કેવો છે એ પણ કંઈ આપણે બતાવીશું. તો ચલો, હજુ તો ચા પીવાની બાકી છે, કારણ કે આજે ઉઠ્યા છીએ મોડા. હજુ ચા બા નાસ્તો બધું બાકી છે, તો ચા પાણી કરીએ પછી તમને મળીએ ગાઈસ. જય માતાજી, ત્યાં સુધી બન્યા રહો. ગાઈસ, અમારે તો મંદિર ઉઠ્યો છે મોડો. આજે તો સ્કૂલમાં એને રજા પડી ગઈ છે એટલે એકદમ મૂડ ઓફ થઈ ગયું છે એનું, કારણ કે મૂડમાં નહીં. Mandeep, good morning. Mandeep આજ ગુડ મોર્નિંગ પણ બોલાય નથી ગઈ. તો ચલો, જય સરસ્વતી. કારણ કે એને શાળામાં જવું હતું અને પડી ગઈ છે રજા ગઈ. તો ચલો મળીએ હવે. જો ગાઈઝ, અમે તો ઘેર જવા માટે રેડી થઈ ગયા છીએ ને હવે હેડ્યો જોરાપુરા પણ તમને કહી દીધું ગાઈસ.
ઓગણપચાસ
ઓગણપચીસ ઓગણપચીસ કદી ના તો ચીતા થઈ કે તું જ કહેજે ઓગણપચીસનો જવાબ તું જ કહે.
ચોવીસ પોઈન્ટ પંચોતેર.
જો ગાઈઝ, અમે તો તૈયાર થઈ ગયા મિત્રો પેલા સબૂત અને હવે જઈએ છીએ ઘેર.
ડબલા ગટા ડબ્બા ગટા.
ચાલો ત્યાં જઈને મળીએ ગઈ, ત્યાં સુધી બન્યા રહો. જો ગાઈઝ, ફાઇનલી અમે તો ચાર રસ્તા આવી ગયા છીએ ને અમારું બધું ઘરનું સેનેટરી અહીંયાથી લઈ ગયા હતા, ત્યાં પણ આજે પાછા ફરી આવી ગયા છે. તો એ પણ તમને બતાવી દઈએ ગાઈસ. તમારે કોઈને લેવાનું હોય તો અહીંયા આવજો, એકદમ સસ્તું અને વ્યાજબી ભાવે મળશે ગાઈસ. બહુ સરસ સરસ હોય છે. પાછા ત્યાં ત્યાં આવી ગયા. જો
જો અંદરથી રોજ ભાવવાનું કહું છું.
જોતા હવે આમ તો નહીં જોતો. જો, હા, બતાવો બતાવો.
પાપડ, ચાટ, છાશ અને પનીર ચીલી ભેગો હમ એક અને એક મિક્સ સબ્જી અને કોરી રોટી.
કાકડા કાકડા ના કરતા. જો ફાઇનલી અમે ખેરાલુ આવી ગયા છીએ, ખેરાલુ દર્શન હોટલમાં. અને હોટલમાં આવી ગયા જમવા.
ડોસા.
જમીને હવે જઈશું જોરાપુરા. તમને ઘરનું બધું આખું ઘર બતાવી દઈશું, કેવું બન્યું છે કેવું નહીં બન્યું એ.
હવે કેન્ડી વાળો સ્ટોલ આવ્યો. કેન્ડી મસ્ત બની.
જો ઓર્ડર અપાઈ દીધો.
સ્વાગત है आपका पूरा है अपना.
હવે હું લડી લ્યો બરોબર, લડ્યા લડી લ્યો લડી લ્યો. પેલા પપ્પાને તો પ્રકાશ આમ પડશે ને તો દેખાતા નહીં.
એ રસ્તો રસ્તો હેડે એટલે આગળ જાઓ ને એટલે બધી આડી પટ્ટી આવે,
જો ગાઈસ, અમે તો જમી લીધું, જમીન બહાર નીકળી ગયા. હવે જઈએ ચેરાપુરા.
પાછળના પડદા આડી પટ્ટી છે,
મસ્ત ખુશીઓ ના શાંતિથી બેજો. ખાઈ લીધું?
પાછળ પાછળ પટ્ટી છે આડી,
કેવું થયું ખાવાનું? મજા આવી?
કનેક્શન વાળું બાજુ
હમ જો ગાઈસ, અમે તો ખાઈ લીધું, ખાઈને આવી ગયો બહાર
એ ભાવ
અને હવે જઈએ ચેરાપુરા.
બેતાલીસ તેતાલીસ પટ્ટી
ગાઈસ, જ્યાં સુધી બન્યા રહો, ત્યાં જઈને મળીએ. મસ્ત તો બાઈક ઉપર યસ, આવી ગયો સાઈડ ઉપર.
લે, પીવું છે? મોટો મોડી પી. બોલા ના લુગડો. હા,
તાર બાલ તો જો, તારા બાલવાનું જટીઓનું ઠેકોણું છે, જટીઓનું.
બરા એ તો એવા ફૂટો પે તે વાત થઈ જાય કે હો ના રે. એ જલા છોકરાને તો એવું બાપડા એવું કરે.
હા, તારા જટીઓ તો જો. જગાઈ ગયા છે બપઈ, જોજો પપઈ નો પપૈયો બપૈયો બધા ભાતી ગયા થોડા થોડા હી ઉપર.
તમે બતાવો કોઈને ભાઈ.
હમ હવે સત કોઈને ભાઈ સાથે બતાવી જ દીધી કે તાણ. જો મંદિરમાં તો એતરમાં આવીને પાણી પીવા ફાઇનલી જો આપણે આવી ગયા. હા, બતાવી દઈએ. હમ મજા જેવા તો
કોમેન્ટ કરે.
તો બાઈક ઉપર થાકી ગયા એટલે અહીં સીધા તરત તડકામાં તડકા હોઈએ છે.
ગાડી હોય ને તો અત્યારે બેહીએ ને ઊભો ને ઊભો રહીએ. બાઈક છે ને એટલે ઊંઘવું પડે.
હમ અને આ છે અમારા એરંડા.
ફોન
કેરાય તો નતા આપડા આ પસંદ કર્યા કે રેડ ના લીંબુ ના ને એવા અમારા બુટ્ટા આપવા જો તાણ સારું લાગે તાણ.
આ તો હારું અત્યારે હા
જો કઈ જવા તો રહોડા બહોડા તો રેડી થઈ ગયું છે ને, હજુ બધું કામકાજ
ઓહો,
એ જબ્બર લાગશે નહીં રાહુલ?
ચાલુ છે. બધી સ્ટાઇલ છે જો. હા,
આ અત્યારે છે એનો પૂરું પથરા એટલે જબ્બર લાગશે.
આ તો ખ ઓના લેવર બરોબર થઈ જાય. આ કરેલું છે ને મોય
એ ખૂણા ઉપર ના બે, ખૂણા ઉપર ના બે, મોય બે એટલે ખસી જાય.
હો ના ઓ કહેતો તો
મોય આગી બે, હમ ખૂણા ઉપર ખસી જાય.
એ તમે પટી ગઈ વાત ચાલ ના બે હાથે.
ના ના, એટલે એ ખસી જાય.
આઈડિયન મરઘા વરઘા બધું જ સજ.
તાણ આર્ય કઈ સ્ટાઇલ પડી રહી છે મિલા પપ્પા? આ પડી રહી એ રીએ જો, આ બીજા જ કલરની સાખી. ઓની તો પેલી રહી યાર, એ આ બીજા કલરની છે. જો પછી મિસગાઈડ ના થતી હોય.
એ તો બાથરૂમ સંડાસ
બાત વ્હાઈટ નથી સંડાસની તો એ કહેતો તો વ્હાઈટ જ નાખજો. આ તો બીજા કલરની છે.
એ તો જોવાય
આજ તો ખંડ પૂરો થઈ ગયો હોય. આજ તો ખંડ પૂરો થયો, પણ એ બહેરું મોડું કર્યું.
એરો ને રે કલર જ આખો જુદો છે એટલે કહું.
એને હજી નાખતું હોય છે.
આ એ ને આ એ છે, એ રે મોટી એ તો
આ તાર ઘરમાં થઈ રહ્યો, તારા મોટો છોકરો હતો. આ ઘરમાં કોઈ ચોપડે ન લાગે.
ભાઈ આવે બી આ બાજુ
લગાઈ એટલે રૂમ પણ બતાવી દીધી.
એટલા બધું
હા ના, ગગલો તો મેં ચપ્પલ પહેરીને ફરે છે મૂર્ખો
આરા રૂમમાં પહેરવા માટે આવે છે તો.
મેકડા.
આ કાંઈ એને છોકરો પોતું કરી નાખે પાડી રહ્યો હતો. તારા પર પોતું કરે બહાર.
એવું
આ આ જોવા લીલી કરી છે
પપ્પા અંદર પહેરી છે બાથરૂમમાં તો.
જો એક બે ત્રણ ચકલીઓ
હા હા,
આ ચાલુ આ ઉપરનું સરકાર ફુવારો પડે, પછી આટલો ફુવારો આવશે, પછી બેસે ને એટલે આવશે ફુવારો.
આર્યા હોયથી દોઢું નહીં લે.
ના, એ તો દોડતું નહીં, એ તો સીધું છે.
શેમ નહીં? આ જોતા નહીં, આટલો આમ કરું છો ને આ આમ ઉતાર્યું છે તે દોઢું નહીં લાગતું? ત્રણ પછી જ છે આવું કર્યું છે.
એ તો મારે પૂરાઈ જાય, જેવું ધાબુ હોય એવું થાય ને.
ધાબુ આર્ય પાછળથી જોબ વાળું ભર્યું છે એમ. જો કે અમારા બાથરૂમની સ્ટાઇલ એવી લગાવી છે.
આટલા સિવામાં તો આ ચોકડી
કઈ આગુ પાછું કરવાનું હોય તો કહેજો ગાઈસ, કોમેન્ટ કરજો એટલે કરી લેશું એ પ્રમાણે. આ છે બાથરૂમ. હજુ તો આખું રેડી થયું નહીં, આખું રેડી થશે એટલે પણ બતાવીશું. હાલ તો હજી અડધું જ છે, ખાલી આટલી સ્ટાઇલ લગાવી છે. જો જો ગાઈસ, આ છે અમારું હોમ એટલે કે જરાકવા, એ પણ તમને ગાઈસ બતાવી દીધું.
બેડરૂમ અલગ કરવું હોય ને કદાચ તો આટલાથી પાર્ટીશન મારે જો આટલે આમ સીધું અને રસોઈ બેઠો ને એટલે એ આમ કરે અને વૈકણ આખો આટલા પલંગ આવી જાય, બેડરૂમ બેડ આવી જાય અને આટલી ખુલ્લી જગ્યા છે.
હમ હમ હા,
ખબર પડી? અને નીચે પણ આપણે પલંગ રાખવાનો, પછી ભવિષ્ય જોઈએ. હા, કારણ કે આપણે તો ક્યાં આપવાનું છે, એટલું ઓછું કરવું છે આપણા સિવાય.
ના.
એ પંખો કરજો. ગોળો એક ગોળો મેલવાનો, એક પંખો.
એટલે આટલા ટીવીના પોઈન્ટ એ બધું
ખા ખા જલ્દી. દેખાય મનદીપ તો ખાય છે લપસણી. ચલો, ફાઇનલી તો વિવેક રસ્તા આવી જશે હોટલ, ચા પીશું, પછી ઘેર જઈશું. જય માતાજી.
ના ના ના
ચાલીસ રૂપિયા મગાવો.
ભલે આઈસ્ક્રીમ ખાઈ લે, પછી ઘેર જઈને.
જો જમવાનું તો પતી ગયું, વાસણ વાસણ થઈ ગયા, પથારી બથારી રેડી થઈ ગઈ. તો ગુડ તો ચલો, તમને પણ કહી દઈએ ગુડ નાઇટ, જય માતાજી મિત્રો. જો આપણો વિડીયો ગમતો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હવે મળીશું આવતીકાલના નવા blog. Good night, bye, tata, જય માતાજી.